માલામાલ થઈ જશો તેવા પ્રલોભનો અને મોટિવેશન સ્પીચો આપી વિશ્વાસમાં લેવાયા હતા ત્રણ મહિનામાં મુદ્દલ પરત મળશે અને ત્રણ ગણા રૂપિયા વર્ષે મળશે તેવી લાલચ અપાતા અશ્વિનભાઈએ ભેજાબાજુને બીડીએલ ટી કોઈનની જાહેરાત કરી ઊંચા વળતરની લાલચ આપી ત્રણ પોઈન્ટ એક લાખનું રોકાણ કરાવી હાથ ઊંચા કરી દીધા હતા ઓરા કોઈનમાં પણ એક પોઈન્ટ પચાસ લાખનું રોકાણ કરાવ્યું હતું આ રીતે અલગ અલગ કોઈનમાં છપ્પન પોઈન્ટ છવ્વીસ લાખનું રોકાણ કરાવી વળતરના નામે ઠેંગો બતાવાયો હતો જે અંગે સાયબર સેલમાં ગુનો દાખલ થયો હતો સાયબર સેલે આ ગુનામાં અગાઉ ત્રણની ધરપકડ બાદ વધુ ત્રણ આરોપી અશ્વિન પરસોત્તમ ઠુમ્મર સંજય નાનજી પટેલ અને નરેન્દ્ર ગોર્ધન ની ધરપકડ કરી હતી આ ત્રણેય આરોપી ઓરા કોઈનમાં રોકાણ કરાવવા એજન્ટની ભૂમિકા ભજવી હતી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં પરમ દિવસે એક ફરિયાદ નોંધાવવામાં આવી છે બીએનએસ આઈટી એક્ટ અને જીબીઆઈડી એક્ટની હેઠળ આ ફરિયાદમાં જે ફરિયાદી છે એમને પાસેથી છપ્પન લાખ જેટલા જે એમના રૂપિયા હતા એ એની રોકાણ જુદા જુદા ડિજિટલ ટોકનમાં કરાવવામાં આવી હતી આ જે ટોકનો છે બેઝિકલી ફરિયાદીને જ્યારે રોકાણ કરવાનું હતું તો એ અલગ અલગ ટેલિગ્રામ અને વોટ્સએપના ગ્રુપમાં જોડાઈ ગયું હતું અને ઇન્વેસ્ટમેન્ટ કે કોઈ પ્લેટફોર્મ શોધતો હતો તો આ દરમિયાન એમની મુલાકાત અમિત ચૌહાણ જે ગોધરાનું છે એમની સાથે થઈ અને અમિત ચૌહાણ મારફતે એમની એમની જે મુલાકાત છે એ જયસુખ કાછડિયા સાથે થઈ નહીં જયસુખ કાછડિયા પાસેથી એમને ત્રણે ત્રણ ટોકન માટેની માહિતી મળી જે પહેલું ટોકન છે ડિજિટલ ટોકન એમનું નામ છે પીયુસીએલ અને પીયુસીએલ ને બનાવનાર જે વ્યક્તિ છે એલેક્સ રેનાર્ડ એ ઓસ્ટ્રેલિયાનો નિવાસી છે અને આ જે ટોકન છે એ જર્મન જર્મનીની છે અને આમાં એ લોકોને કંઈક તો સ્કીમ બોલાવવામાં આવે કે તમે અગર એ આટલું અગર એમાં રોકાણ કરો તો ત્રણ મહિનામાં તમારો પૈસો જે મૂળ પૈસો છે તો એ તમને પરત મળી જશે અને એક વર્ષમાં તમારું જે રોકાણ છે એ ડબલ થઈ જશે તો આ લાલચમાં આવીને પછી ફરિયાદીએ એકાવન લાખ રૂપિયા એમાં રોકાણ કર્યું પછી એ લોકો પીયુસીએલ જે ટોકનમાં એમને રોકાણ કરી હતી એમનું નામ નામ હતું ખરેખર પીયુસીએલ અલ્ટિમા અને પછી પીયુસીએલ અલ્ટિમાનું જે ભાવ હતો એ ઉપર જઈને પછી જ્યારે પછી એ લોકો જ્યારે ઉપર જતો રહ્યો ભાવ તો જે એમને બનાવનાર વ્યક્તિ છે એન એન રેનહાર્ટ એલેક્સ રેનહાર્ટ તો પછી એમને કોઈનને સ્વેપ કરીને

તો જ્યારે ખબર પડી કે રાજધાની બેસી ગયું છે અને પોતાનું ગામ જે નોઈડા ખાતે આવે છે તો ત્યાં જઈ રહ્યું છે તો રાજધાની નો અમે લોકોને માહિતી મળી જે મુંબઈ ડિવિઝન છે વેસ્ટર્ન રેલવેઝ નું તો એમના કમર્શિયલ ડિપાર્ટમેન્ટ ના અમે લોકોને સહયોગ કરી અને જે આરોપી છે સુભાષ જેવરિયા એમની તમામ માહિતી આપીને આપી દીધી અને એ મુજબ પછી અમારી બીજી ટીમ છે એ સુરત રેલવે સ્ટેશન પર ઉપસ્થિત થઈ અને ટ્રેનની રાહ જોઈને પછી સુભાષ જેવરિયા ને ડેવલપર્સ ની પણ સહયોગ લીધેલ હતો અને એના સિવાય બે બાવીસ પહેલા પણ બે હાજર સત્તર જે સુભાષ જેવરિયા છે એટીએસ કોઈન એટીસી કોઈન નામનો પણ એમને ડિજિટલ ટોકન બનાવ્યું હતું અને એટીસી કોઇનમાં પણ એમને ઘણું બધું રોકાણ કરાવી લીધી લીધી હતી અને એમાં જે મુંબઈ પોલીસ ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ છે એને પછી એમનું અકાઉન્ટ ફ્રીઝ કરીને ચોર્યાસી કરોડ જેટલા અમાઉન્ટનો ગુનો નોંધાયેલ હતો અને અત્યાર સુધી આ અમાઉન્ટ ફ્રીઝ છે અને બીડીએલટી જે કોઇન એમને બે હજાર બાવીસમાં ક્રિએટ કરી એના સામે પણ ગ્વાલિયર અને આગ્રામાં બે છેતરપિંડીનો ગુનો આરોપી સામે દાખલ થઈ ગયું છે ઓલરેડી અને હાલ આ આરોપી અમારા અમારી કસ્ટડીમાં છે અને બીડીએલટીમાં જે આપણા ફરિયાદી છે એને ત્રણ લાખ રૂપિયાનું રોકાણ કર્યું છે અને એમાં પણ એમને કંઈક વાપસ મળ્યું નથી પરત એના સિવાય જે ત્રીજું કોઈન છે એનું નામ છે ઓરા ઓરા પણ એક ડિજિટલ ટોકન છે અને એમનું લોન્ચ થયો હતું ઉદયપુરમાં આ લોન્જ પણ જય સુકાચડિયાએ ત્યાં ગયો તો અને ત્યાંથી પછી ફરિયાદી કોન્ટેક્ટ કરીને એમના પાસેથી પણ 1.5 લાખ રૂપિયા લઈને એમાં રોકાણ કર્યું ઓરા કોઈન બનાવનાર જે બે આરોપીઓ છે ઓલરેડી દુબઈમાં માં બેસ્ડ છે અને એ લોકો મૂળ એમ અમદાવાદના ના અમદાવાદ અને સુરતના રહેવાસી છે પણ હાલ ત્રણ વર્ષથી એ લોકો ઇન્ડિયા નથી આવ્યા અને હાલ દુબઈમાં માં છે સેટલ છે આ છ લોકો પ્રોફાઇલ છે અને છ લોકો કેમ કેમ

ડૂબી જાય એ લોકોને નહીં મળે તો એ લોકો એ પોતાનો ટોકન બનાવીને વેચવા માટે એ લોકો એક કમ્યુનિટી બનાવે છે સોશિયલ મીડિયા પર ટેલિગ્રામ કે વોટ્સઅપ પર એક કમ્યુનિટી ગ્રુપ તરીકે એ લોકો ઊભું કરે છે અને એમાં બસ ઉતરાડ છું જેટલા લોકોને સામેલ કરીને પછી ગ્રાફ અને આખું બધું બતાવે છે એમને ઇન્વેસ્ટમેન્ટની સ્કીમ બતાવે છે કે તમને આટલું કમિશન મળશે અગર તમે બીજા પાસેથી રોકાણ કરાવો તો શું છે એક આખું ચેન બની જાય એમાં જેટલી એ લોકોને એમ લાગ્યું કે અમે લોકો ઇન્વેસ્ટ કરીશું તો વધારે ભાવ મળે તો અમે લોકો પૈસો લઈ જાય છે અને એ લોકોને પછી કંઈક મળતું નથી જે રોકાણ કરવા કરાવનાર છે અત્યાર સુધીમાં અમે લોકોએ છ ઝડપી પાડ્યું છે અને હજી પણ જે ચાર આરોપીઓ અત્યારે દુબઈમાં છે એમના સામે અમે લોકો જે એલઓસીની ની પ્રોસીજર છે એ કરી રહ્યા છે અને એના સિવાય ઘણા બધા આરોપીઓ હાલ નાસ્તા ફરતા છે તો આમ આ દિશામાં તપાસ ચાલુ છે